તો હવે આપણે વાત કરીશું વડોદરાની. તો વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું, જેમાં SIR special summary revision મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત શહેરમાં થયેલા ડિમોલિશન અને રીડેવલપમેન્ટ વિસ્તારોના મતદારોના અધિકારો જળવાઈ રહે તે માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. તાજેતરમાં જાહેર થયેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં વડોદરા શહેરના ઘણા વિસ્તારોમાં સરકારી પીપીપી પોલિસી અંતર્ગત મકાનો ડિમોલિશન કરવામાં આવ્યા છે અથવા રીડેવલપમેન્ટ માટે ફાળવવામાં આવ્યા છે. આ સ્થળાંતરિત મતદારો પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય તે માટે સુનિશ્ચિત કરવા માટે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી માંગણી કરી હતી.
ની જે પ્રક્રિયા ચાલી રહી છે, સમગ્ર વડોદરા શહેરના નગરજનો વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી અમારી પાસે, કોંગ્રેસ પાર્ટી પાસે ફરિયાદ આવી રહી છે. સૌથી પહેલાં તો અમે જ્યારે ત્રણ દિવસ પહેલાં વડોદરા શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપેલું, અમે જણાવ્યું હતું કે જે બીએલઓ ફિલ્ડમાં ગયા છે એમને પ્રોપર ટ્રેનિંગની જરૂર છે. અમે એવું નથી કહેતા કે બીએલઓ જવાબદાર છે, પણ જે કેન્દ્ર ચૂંટણી પંચ અને કલેક્ટર ઓફિસથી એ લોકોને જેને ટ્રેનિંગ આપવામાં આવી એ ટ્રેનિંગમાં કંઈ ખામી રહી ગઈ લાગે છે, કારણ કે બીએલઓ માત્ર ને માત્ર ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરીને જતા રહ્યા છે. આ સત્ય હકીકત છે. કોઈ ફોર્મ કેવી રીતે ભરવાનું, શું ભરવાનું એની કોઈ માહિતી બીએલઓ પાસે નથી, નથી એમની પાસે બે હજાર બેની મતદાર યાદી, જે મતદાર યાદીના બેઝ પર આખી એસઆઈઆરની પ્રક્રિયા કરવા નીકળ્યા છે. આજે કોઈ પરીક્ષા હોય તો પરીક્ષામાં તૈયારી કરતાં પહેલાં તમે આપણે એને સિલેબસ આપીએ, આપણે એને સમય આપીએ. બોર્ડની પરીક્ષામાં છોકરો પરીક્ષાની તૈયારી કરે તો એનો દસમા દસમા ધોરણનો સિલેબસ હોય, બારમા ધોરણનો સિલેબસ હોય અને આખો છ આઠ મહિના નવ મહિના પરીક્ષાની તૈયારી કરે પછી બોર્ડની પરીક્ષામાં બેસે. આ તો આ લોકો તો ચાલો લાવો ઘોડો ને કાઢો વરઘોડો એમ કરીને કલેક્ટર ઓફિસથી જે બીએલઓને ટ્રેનિંગ આપવા આવી છે એ ટ્રેનિંગ ખામીયુક્ત છે, જેના કારણે એ બીએલઓ એક એક બૂથમાં જ્યાં બારસો મતદારો છે ત્યાં એ લોકો પહોંચી નથી વળતા. પહોંચે છે તો સમયસર ત્યાં ફોર્મ નથી પહોંચ્યા. જે અઢાર વર્ષના યુવાનો કે યુવતીઓને નામ એડ કરવા હોય એના ફોર્મ નથી, નામ કમી કરવા હોય એના ફોર્મ નથી, કરેક્શન કરવું છે, સુધારો કરવો છે એના ફોર્મ નથી. માત્ર પેલા સાદા ફોર્મ આપીને, અને એ પણ વોર્ડ નંબર બેમાં તો અમારી પાસે ફરિયાદ છે કે બહારની બહાર બેઠેલા સિક્યોરિટી ગાર્ડને ફોર્મ આપીને જતા રહ્યા. બીએલઓમાં અમે સમજીએ છીએ કે જે શિક્ષકો છે એની ઓલરેડી શિક્ષક તરીકેની જવાબદારી છે, ઉપરથી એને બીએલઓની જવાબદારી, કેટલાક જીઈબીના કર્મચારી હશે, કેટલાક આંગણવાડીના બહેનો હશે, અમે પણ સમજીએ છીએ, પણ સરકાર નથી સમજી રહી. કારણ કે જે રીતે દેશના પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી કે આ બધા ભાજપના નેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે જે મોટા મોટા હોર્ડિંગો મારે છે, ભાઈ એસઆઈઆરના હોર્ડિંગ મારો ને, પેપરમાં જાહેરાત આપો, ઇલેક્ટ્રોનિક મીડિયામાં એસઆઈઆરની માહિતી આપો. આજે પણ.
તો વાત કરીએ અમરેલીની, તો ધારી શહેરમાં ભાજપના કાર્યકર્તાઓ